Shivangi, વાત કરીએ તો આ જે બ્રિજ છે બે તેનું જે નિર્માણ થયું હતું અને નિર્માણને આજે અહીંયા ત્રીસ વર્ષથી વધુનો સમય થઈ ગયો છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અત્યારે હું બ્રિજની ઉપર છું અને નીચેની જે સ્થિતિ બતાવવાની કોશિશ કરીશું. વહેલી સવારે આ બ્રિજ એકાએક તૂટ્યો ને અંદર સાત જેટલા વાહનો પડ્યા હોવાની વાત સામે આવી રહી છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે અત્યારે પણ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. જે રીતે મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું એ ત્રણના મોત અને પાંચ લોકોને રેસ્ક્યુ કર્યા હોવાની તેમણે વાત કરી છે. રેસ્ક્યુ માટેની ટીમ અને તેની અંદર ગ્રામજનો પણ જોડાયા છે. કેમેરામેન પરેશભાઈ બતાવશે. આપ જોઈ શકો છો કે આ એક માનવ મહેરામણ છે જે અહીંયા અંદર ડૂબેલી ગાડીઓને ખેંચવા માટેની કોશિશમાં લાગી છે. આપ જોઈ શકો છો એક ફોર વ્હીલર ગાડી છે તેને અહીંયા ખેંચવામાં આવી રહી છે. તેની અંદર લોકો હતા તેમને અત્યારે અહીંયાથી બહાર કરી અને જે મૃત્યુ થયા હતા તેમને પણ વડોદરાની એસએસજી હોસ્પિટલ તો સાથે જે પાંચ જેટલા ઘાયલો છે તેમને પાદરાની આરોગ્ય વિભાગ સાથે વડોદરાની એસએસજી હોસ્પિટલ પહોંચાડાયા છે. અહીંયા ફાયર બ્રિગેડ, એસડીઆરએફની કામગીરી તો સાથે ખૂબ મોટી સંખ્યામાં જે ગ્રામજનો છે તે પણ જોડાયા છે. ગાડીઓ સાત જેટલી અંદર પડેલી હોવાની વાત અહીંયા સામે આવી રહી છે. સામે જોઈ શકો છો કે જે રેસ્ક્યુની ટીમ, એસડીઆરએફની ટીમ છે તેની પાછળ પણ જો શક્ય હોય કેમેરામેન પરેશભાઈ બતાવશે કે ટાયરો ગાડીના દેખાઈ રહ્યા છે. એ ગાડી પણ હજુ બહાર કાઢવાની બાકી છે. તેની આગળ એક મોટી ટ્રક દેખાઈ રહી છે, તેની આગળ એક ફોર વ્હીલર દેખાઈ રહી છે, ટુ વ્હીલર પણ અંદર પડી છે. એટલે હજુ પણ જે કેજ્યુઅલ્ટી છે તેનો આંકડો વધવાની શક્યતા જોવા મળી રહી છે.